આમંત્રિત કરું છું રોનિતભાઈ લાવાને કે જે રવાપર વિસ્તારમાંથી આવે છે, મેડિકલ ફિલ્ડ સાથે સંકળાયેલ છે, એ પણ બે શબ્દોની વાત કરશે.
બોલો ભારત માતા કી, હજી જોરથી બોલો ભારત માતા કી. મિત્રો, આજરોજ બાપા સીતારામ ચોક રવાપર વિસ્તારમાં આ પરિવર્તનની જે આમ આદમી પાર્ટીની સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મહાનુભાવો તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને આવડી મોટી સંખ્યામાં ઉપસ્થિત તમામ લોકોનું હું Ronit Lava આ સભામાં સ્વાગત કરું છું. અને આ સભા મારફતે એવું કહેવા માગી છે કે આ 30 વર્ષના શાસનમાં, આ 30 વર્ષના ભાજપના શાસનમાં ભાજપ સરકાર મોરબીને પાયાની જરૂરિયાતો જેવી કે રોડ, રસ્તા, ગટર, પાણી જેવી સામાન્ય જરૂરિયાતો પણ પૂરી નથી કરી શકી. અનેક વિસ્તારમાં તમે જુઓ તો રોડમાં ખાડા હોય, રોડ વ્યવસ્થિત ન હોય, ગટરમાં ઉભરાતા પાણી હોય અને અમુક વિસ્તાર તો એવા છે કે જ્યાં ઘરમાં પાણી ગરી જાય છે. અનેક વખત આપણે આવેદનો આપી, અનેક વખત અરજી આપી, પણ તંત્ર જાણે નિર્ભરું બની ગયું હોય એ રીતે લોકોની સમસ્યા સાંભળતું નથી. પરંતુ જ્યારે મુખ્યમંત્રી આવવાના હોય, પ્રધાનમંત્રી આવવાના હોય કે અન્ય ભાજપના કોઈ પણ નેતા આવતા હોય ત્યારે રાતોરાત રોડ રસ્તા રિપેર થઈ જાય, રોડ ઉપર ડામર ચડી જાય, રોડ એટલા લીસા બનાવી દેવામાં આવે, ભૂગર્ભની ગટરો જે છલકાતી હોય એનું નિરાકરણ આવી જાય, જે વિસ્તારમાંથી એ નેતા નીકળવાના હોય એ વિસ્તાર સાફ સુથરો થઈ જાય. ટેક્સ તો આપણે ભરી છીએ, વેરા તો આપણે ભરી છીએ અને આપણા ટેક્સ અને વેરાના રૂપિયાનો ઉપયોગ આ નેતાઓ પોતાની સુખ સુવિધામાં ઉપયોગ કરે છે. તો જનતાને મળે છે શું? શું આના માટે આપણે ભાજપને મત આપ્યો તો? જનતાનું તો કાંઈ વિચારતા જ નથી. અત્યારે ભાજપના શાસનમાં મોંઘવારી એટલી હદે વધી ગઈ છે કે ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને ગુજરાન ચલાવવું અઘરું બની ગયું છે. શિક્ષણ ક્ષેત્રે વાત કરીએ તો તેમાં પણ પ્રાઇવેટ સ્કૂલોને રાફડા ફાટી નીકળ્યા છે. ફી તમે જોવા જાઓ, કોઈ પણ બાળક ભણતું હોય એના માતા પિતાને તમે પૂછો તો ફી ભરવામાં પીસાઈ જાય છે. સરકારી સ્કૂલો મોટા ભાગની અત્યારે હાલત એવી છે કે સરકારી સ્કૂલો મોટા ભાગની ભાજપવાળાએ બંધ કરી દીધી. જે વૈધી છે એની હાલત એટલી હદે ખરાબ છે અને એમાં પણ પૂરતા શિક્ષકો હોતા નથી. જે શિક્ષકો હોય એને મતદાર યાદીમાં એવી રીતના દોડાવે છે એટલે સારી ગુણવત્તાવાળું શિક્ષણ મળતું નથી. તો શું આપણને મફત શિક્ષણ મેળવવાનો અધિકાર નથી? બંધારણમાં કીધેલું છે કે 6 વર્ષથી 14 વર્ષના છોકરાને મફત શિક્ષણનો અધિકાર મળવો જોઈએ. મળવો જોઈએ કે ન મળવો જોઈએ? અત્યારે આ ભાજપના રાજમાં પ્રાઇવેટ સ્કૂલો વધી ગઈ છે, સરકારી બંધ થઈ ગઈ છે. આ વાત ભાજપનો કોઈ નેતા તમને નહીં કરે. શું કામ નહીં કરે એ તમને કહું. જો તમારું બાળક મફત શિક્ષણ લઈ ભણી ગણીને આગળ આવશે તો ભાજપની જે કામ છે, જે ભ્રષ્ટાચાર છે એ ભણી ગણીને આવશે એટલે એના સવાલ પૂછશે કે તમે શું કામ કર્યું, તમે આમાં કેટલો ભ્રષ્ટાચાર કર્યો, કેટલા રોડ રસ્તામાં વાપર્યા, એનો હિસાબ આપો.
અને જનતા સામે એના ભ્રષ્ટાચારને ઉઘાડો કરશે. એટલે કોઈ નેતા એવું ભાજપનો નહીં ઈચ્છે કે તમારો બાળક ભણી ગણીને આગળ આવે. તો શું આપણે આપણા અધિકારની કાંઈ વેલ્યુ જ નહીં? અધિકાર ત્યારે જ આવશે જ્યારે શિક્ષણને પ્રાધાન્ય આપવાવાળી પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટી સત્તામાં આવશે. એટલા માટે કે દિલ્હીમાં તમે જોઈ લ્યો, શિક્ષણ લેવલને એટલું ઇન્ટરનેશનલ લેવલનું બનાવી દીધું છે. ત્યાંના શિક્ષકોને વિદેશ ટ્રેનિંગ માટે મોકલ્યા. ત્યાંનો ગરીબમાં ગરીબ બાળક અંગ્રેજીમાં આંખમાં આંખ નાખીને તમારી સાથે વાત કરી શકે છે મિત્રો. તો હવે આપણે વિચારવાનું છે કે આવનારા સમયમાં આપણે ભાજપને અનેક વખત મત આપ્યા, કોંગ્રેસને પણ મત આપ્યા, 5 વર્ષ ખાલી આમ આદમી પાર્ટીને એકવાર મોકો દઈ જુઓ, આ પરિવર્તનની લડાઈમાં સહભાગી થાવ. જય હિન્દ, જય ભારત.
ખૂબ સરસ રોનિતભાઈ.